દાહોદના ઝાલોદ નગરમાં લુહારવાડા મિત્ર મંડળ દ્વારા આયોજિત સાર્વજનિક ગણેશ ઉત્સવ એક અનોખો અને આકર્ષણ કાર્યક્રમ રહ્યો. આ ઉત્સવમાં આયોજકોએ પોતાની અથાગ મહેનતથી એક અદ્ભુત ઝાંખીનું નિર્માણ કર્યું, જે નગરજનો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું. તો આ ઝાંખીમાં હોરર થીમનો સમાવેશ કરવામાં આવ્યો, જેમાં ભૂતળા, અઘોરી, કંચના, મમ્મી, ચુડેલ અને મહાદેવના દર્શન ભક્તો માટે ધન્યતાનો અનુભવ બન્યો. આ ઝાંખી જોવા માટે ઝાલોદ નગરમાં લાંબી લાંબી કતારો જોવા મળી અને નગરજનોનો ઘોડાપુર ઉમટી પડ્યો. તો આયોજકોએ આકર્ષક વેશભૂષા અને વ્યવસ્થિત આયોજનથી આ ઉત્સવને યાદગાર બનાવ્યો. આ ઉપરાંત દર્શનાર્થીઓ માટે ચા અને નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવી, જે આયોજનની સફળતા વધુ ઉજાગર કરે છે. તો લુહારવાડા મિત્ર મંડળ દ્વારા છેલ્લા 74 વર્ષથી આ ગણેશ ઉત્સવની પરંપરા જાળવવામાં આવી છે. આ આસ્થા અને ભક્તિનો વારસો વડીલોથી નવી પેઢીએ સચવાયો છે, જે આ ઉત્સવને વ્યવસ્થિત અને પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે. તો આ આયોજન ઝાલોદ નગરની સાંસ્કૃતિક અને ધાર્મિક ઓળખને મજબૂત બનાવે છે. કિશોર ડબગર સાથે CHAKRAWAT NEWS, Dahod.